તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે મગફળીના ભાવ કેવા રહેશે, વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. મગફળીની ખરીદી આગામી તારીખ અગિયાર નવેમ્બરના દિવસથી એકસો સાઠ કેન્દ્રો ઉપરથી શરૂઆત થશે. એક ખેડૂત પાસેથી મહત્તમ બસો મણ સુધી મગફળીની ખરીદી કરવામાં આવશે. આ સિઝન માટે મગફળીનો ટેકાનો ભાવ રૂપિયા તેરસો છપ્પન પ્રતિ મણ જાહેર થયો છે. તારીખ દસ નવેમ્બર સુધી મગફળીના વેચાણ માટે નોંધણી થઈ શકે છે. અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ ખેડૂતોએ મગફળીને વેચવા માટે નોંધણી કરાવી છે. છેલ્લા ઘણા સમયથી મગફળીના ભાવમાં ધીમી ગતિએ ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. નવી મગફળીની આવક શરૂ થતાની સાથે જ ભાવ ઉપર પ્રેશર જોવા મળ્યું છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા અગિયારસો થી રૂપિયા તેરસો ની સપાટીની વચ્ચે મગફળીના ભાવ મળી રહ્યા છે. ઘણા ખેડૂતોએ ટેકાની સપાટી કરતા નીચા ભાવે મગફળીનું વેચાણ કર્યું છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.